ભવનાથના મેળામાં વિદેશી મહેમાનો પણ જોવા મળ્યા. ઇટલીથી આવેલ કપલે શિવરાત્રીના મેળાનો લાભ લીધો. સાંભળો ઇટાલીના કપલના અનુભવો.
મહાદેવના દર્શને આવતા શ્રદ્ધાળુઓમાં ખાસ કરીને વિદેશથી પણ શ્રદ્ધાળુઓ આવ્યા છે અને આપ મારી સાથે જોડાજો. આ શ્રદ્ધાળુઓ છે તેમની સાથે પણ વાતચીત કરવાનો એક પ્રયત્ન કરીશું. What's your name and where are you from?
Oh, my name is Rosella, and I'm from Italy.
Okay.
Italy.
What kind of purpose you are here?
Tourism. <laughs> Tourism.
Tourism. To think about this spiritual activity and the Shiv and the Mahashivratri.
For us, it's really exciting. It's something so far but so close to us at the same time. It's something that you have inside, and so seeing all those people praying and be faithful, it's a great experience for us.
ઇટલીથી આવેલો આ કપલ કે જેઓ મહાશિવરાત્રિના પહેલી વાર દર્શન કરવા માટે શિવજીના મંદિરે આવ્યા છે અને તેઓ અદ્ભુત એક અનુભવ લઈને પોતાની સાથે ઇટલી જશે.
ભવનાથના મેળામાં વિદેશી મહેમાનો પણ જોવા મળ્યા. ઇટલીથી આવેલ કપલે શિવરાત્રીના મેળાનો લાભ લીધો. સાંભળો ઇટાલીના કપલના અનુભવો.
મહાદેવના દર્શને આવતા શ્રદ્ધાળુઓમાં ખાસ કરીને વિદેશથી પણ શ્રદ્ધાળુઓ આવ્યા છે અને આપ મારી સાથે જોડાજો. આ શ્રદ્ધાળુઓ છે તેમની સાથે પણ વાતચીત કરવાનો એક પ્રયત્ન કરીશું. What's your name and where are you from?
Oh, my name is Rosella, and I'm from Italy.
Okay.
Italy.
What kind of purpose you are here?
Tourism. <laughs> Tourism.
Tourism. To think about this spiritual activity and the Shiv and the Mahashivratri.
For us, it's really exciting. It's something so far but so close to us at the same time. It's something that you have inside, and so seeing all those people praying and be faithful, it's a great experience for us.
ઇટલીથી આવેલો આ કપલ કે જેઓ મહાશિવરાત્રિના પહેલી વાર દર્શન કરવા માટે શિવજીના મંદિરે આવ્યા છે અને તેઓ અદ્ભુત એક અનુભવ લઈને પોતાની સાથે ઇટલી જશે.
જૂનાગઢના ભવનાથના મેળામાં ભક્તોનું કીડિયારું ઉભરાયું છે. ભવનાથના મેળામાં પવિત્ર રામપથ્થરના દર્શન કરવા માટે ભક્તો કતારોમાં જોવા મળ્યા. મહત્વનું છે કે ભવનાથમાં વર્ષો પહેલા રામેશ્વરના રામ સેતુથી રામ નામનો તરતો પથ્થર લવાયો હતો. News18 ગુજરાતીએ શ્રદ્ધાળુઓ સાથે વાતચીત કરી ભવનાથના મેળાના તેમના અનુભવો જાણ્યા.
ભવનાથના મેળાના ત્રીજા દિવસે મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓ છે તેઓ શ્રી મંદિરે દર્શન કરવા માટે આવ્યા છે. આપ મારી પાછળ જુઓ તો અહીં તમને ભગવાન શિવના સૌપ્રથમ દર્શન થશે અને તેમને તમામ પ્રકારના જે દિવ્ય દ્રવ્યો છે, પદાર્થો છે તેમના દ્વારા આજે ખાસ કરીને તેમને ચડાવવામાં આવ્યા છે અને સાથે બીલીપત્ર, ધતુરો, તમામ વસ્તુઓ ચડાવવામાં આવી છે. મોટી સંખ્યાની અંદર આવતા જે ભક્તો છે તે ભક્તો અહીં વિશેષ પ્રકારે શિવજીના દર્શન કરે છે. ઘણા લોકો દૂરથી પણ આવતા હોય છે તો તેની માટે વિશેષ પ્રકારે અહીં આપ જોઈ રહ્યા છો કે લોકો છે તે આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, ક્યાંથી આવ્યા છો બેન તમે?
અમે સુરતથી આવ્યા.
સુરતથી આવ્યા છો. શું મહત્વ, તમે કેમ અહીંયા આવ્યા?
અમારે દર વર્ષે 22 વર્ષથી આવીએ છીએ. 22 વર્ષ થઈ ગયા.
22 વર્ષથી શ્રદ્ધાળુઓ આવે છે.
પંડાલે ચાલે છે અમારું. બચુભાઈ વ્યાસનું પંડાલ ચાલે છે 22 વર્ષથી.
22 વર્ષથી.
22 વર્ષ.
તો ઘણા શ્રદ્ધાળુ છે, વર્ષોથી અહીંયા આવતા હોય છે અને વર્ષોથી દર્શન કરતા હોય છે. મહાદેવના દર્શન કરીને તેઓ ખાસ કરીને મહાદેવને રીઝવતા હોય છે. ત્યારે અનેક શ્રદ્ધાળુઓ છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, તમે ક્યાંથી આવ્યા છો?
સાવરકુંડલાથી.
હા, સાવરકુંડલાથી આવ્યા છો. શું કહેશો, અહીં મહાદેવના દર્શન કેવા થયા તમારા?
બહુ સરસ થયા, લાઈ દર્શન સારા. અને મેં તો વિચાર્યું નહોતું આવું ઘરેથી કે આવી રીતે મારા દર્શન
શા માટે જુનાગઢ આવો છો?
અમે સેવા કરવા આવી છીએ. ભવનાથમાં.
ભવનાથમાં સેવા કરવા આવો.
સાવરકુંડલાના ઉતારે સેવા કરી છીએ.
અચ્છા, એ સિવાય અહીં શું એવું મહત્વ છે કે તમે અહીં ખેંચાઈને આવ્યા?
અમે અહીંયા દર્શન ભવનાથના અને બધું નાના કુંભ જેવું અમારે લાગે કે અમે કુંભમાં જ આવ્યા છીએ.
તો જે લોકો કુંભ નથી જઈ શક્યા તે મિની કુંભ સ્વરૂપે ભવનાથ મેળાના દર્શન માટે આવતા હોય છે અને અનેક શ્રદ્ધાળુઓ છે તેઓ અહીં પહોંચી ચૂક્યા છે.